હાય ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં? જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. દર્શુ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ.
ચલો, હવે અહીંથી હોટલમાંથી નીકળીએ છીએ અને જઈએ હવે ગણપતપુરા. હે, ચલો, હવે મળીએ આગળ આગળ. તમને આખો દિવસ આજનો શેર કરીએ અમારો. જો ફ્રેન્ડ્સ, અમે પહોંચી ગયા નાસ્તો કરવા માટે. દર્શ, શું ખાવાનું છે?
ઢોકળા.
ઢોકળા? ભૂમિક બોલા પપ્પા.
ગાંઠિયા.
ગાંઠિયા, ભૂમિકભાઈને ગાંઠિયા, દર્શભાઈને
ઢોકળા ગાંઠિયા.
શું ખાવાનું છે?
ઈ ગાંઠિયા. એ પેંડો આવ્યો.
ઘડીક રહીને ખાવાનું છે.
પેંડો કેમ આવ્યો?
ખાવાના છે.
હે?
તારે નથી ખાવું? દર્શ માટે પેંડો. મને આ પેંડા બહુ વાલા જો.
મને આ ગમે વ્હાઈટ.
કંઈક અલગ જ લાગે.
ખાલી વ્હાઈટ કલરના ગમે. નહીં, આ ગમે ઓલા ભાઈ છે.
એ ખાવાના છે તો ટચ ન કરજો.
જો ફ્રેન્ડ્સ, આવી ગયો છે અમારો નાસ્તો. ત્રણ જાતના ખમણ ઢોકળા છે, એટલે કે સેન્ડવિચ ઢોકળા, વઘારેલા યલો ખમણ એન્ડ મરચાવાળા લાલ ખમણ છે અને ગાંઠિયા. દર્શભાઈને ગાંઠિયાવાલા છે, એ ખાવા મળ્યા છે ગાંઠિયા. અને નાસ્તો કર્યા પછી અમે વયા ગયા મોલમાં, જ્યાં બધી જ આઈટમ બધી સરસ બહુ મળી રહે છે. જ્યારે આવું ત્યારે કિચન ગેજેટ અમુક અમુક મળી રહેશે, બહુ મસ્ત ધોળકામાં ઉપર છે. અને ત્યાં હું મારો કીઝ હેંગિંગ સ્ટેન્ડ છે, ક્યારેક તમે જોયું હોય તો બુદ્ધ ભગવાનનું છે મારા ઘરે, તે દર્શે પછાડ્યું એટલે તોડી વાળ્યું છે. જો સેમ એવું મળી રહે તો હું આટો મારવા આવી હતી. મેં અહીંથી જ લીધેલું, પણ અત્યારે અવેલેબલ નહોતું, એટલે અમે મોલમાં બધે આટો મારીને દર્શ માટે પીગી બેગ લઈને નીકળી ગયા. અત્યારે એક પીગી બેગ પેલાનું છે તે તેમનું તૂટી ગયું, એટલે ત્યાંથી લઈને નીકળી ગયા. ચલો ફ્રેન્ડ્સ, પહોંચી ગયા અમે ગણપતપુરા ધામ. તમે જોઈ શકો છો, આ અમે છે ગણપતપુરાની બજારમાં. ઓલો ગેટ પાછળ દેખાય તે મેઇન ગેટ છે તેનો એન્ટર. અને અહીંયા મંદિર છે, સામું જ દેખાય છે. અહીંયા છે ને મઠડી સિંગ બહુ મસ્ત ઝીણી ઝીણી મળે છે, બહુ મીઠી હોય મઠડી સિંગ. પછી કાચી કેરી, ખાટી, રમકડા, ટોયઝની શોપ દુકાનનું જોઈએ અમારે દર્શુભાઈ તો બસ મારે લેવાનું જ છે, વળતા લેવાનું જ છે. મેં કીધું પેલા મંદિરે જઈને પગે તો લાગી લઈએ, પછી દર્શભાઈ તો જીભ પકડે એટલે પૂરું થાય. એટલે મેં પછી મનાવ્યું એને કે આપણે પહેલાં દર્શન કરી આવીએ ભગવાનનું, ત્યાં ક્યાં સાચવશું બધું, પછી વળતા લેશું. એટલે માની ગયો અને બજારમાં આગળ આગળ ચાલ્યા ગયા અમે અને પહોંચી ગયા પછી ત્યાં ગણપત દાદાના મંદિર આગળ. જ્યાં જુઓ ત્યાં છે ને એક ત્યાં ચિપ્સ બહુ બનાનાની, કેળાની ચિપ્સ તાજી તમને પાડતા જોવા મળશે વધારે. અને એક લાડુ બહુ પ્રસાદીમાં. અને આ જુઓ તમે, પાણીપુરીનો સ્ટોર છે. ભાવેશ કહેતા હતા ખાવી છે, મેં નહીં, અત્યારમાં તો નહીં ચાલે, નાસ્તો કરી કરીને આવ્યા છે. મને ખબર છે કે મારે પાણીપુરી જોઈએ જ બહાર જઈએ એટલે. અને એમ કરતાં કરતાં હાલતા હાલતા બધું બજારમાં બધું જોતા જોતા અમે પહોંચી ગયા જો ગણપતજીના મંદિર પાસે.
આ છે ગણપત દાદાના મંદિરનો ગેટ. હજુ સેકન્ડ એમનો મેં પહેલા બ્લોગ લીધેલો છે એક ગણપતપુરાનો, તેમાં મેં ત્યાંનો દરવાજો પણ લીધેલો છે. બહુ જૂનો ઓલ્ડ છે, એટલે મસ્ત બધું ફિનિશિંગ છે એનું કરેલું, અંદર ડિઝાઇન કરેલી છે, કોતરકામ અંદરનું છે, તમે જોઈ શકો છો, બહુ સરસ છે બધું. અને આજે રવિવાર હોવાના લીધે થોડીક ટ્રાફિક છે, પણ રવિવારે એમાં ઘણીવાર સાંજના ટાઈમે આવે ને ત્યારે ઓછી ટ્રાફિક હોય છે. આ સવાર સવારમાં અમે આવ્યા છીએ ને આ વખતે અમે જાજુ સાંજના ટાઈમે જ આવીએ છીએ, એટલે વધારે ટ્રાફિક છે. અને અમે અહીંથી લીધા ગણપત દાદા માટે કમળ, ગુલાબ અને ધરો. એ છે કે ગણપત દાદાને ધરો બહુ વાલે છે. તમે જુઓ, ગણપત દાદાની આપણે પૂજા કરીએ ને ત્યારે ધરો મૂકીએ છીએ.
એવું છે, તમારે ચડાવવું છે?
ગણેશ ચોથ આવશે ત્યારે હું ગામડેથી ધરો મંગાવીશ, મારા પપ્પાને એને ત્યાંથી ધરો મંગાવીશ અથવા અનિદાથી મંગાવીશ.
ચાલો ચાલો
બસ અમે લઈ લીધું ધરો, પૂજા ચડાવવા માટે થોડુંક, અને પછી ચાલ્યા આગળ.
ચાલો.
દર્શ પૂછતો તો શું લીધું છે પપ્પાને, શું કરવાનું છે? છોકરાઓને તો અત્યારે બધા પ્રશ્ન કેટલાય ઊભા થાય ને એમાં અમારો દર્શ એટલે વાત જ નહીં પૂછો કે એને કેટલા પ્રશ્ન ઊભા થાય છે, કેટલા અને કેવા પૂછે છે. મને એમ થાય ક્યાંથી શીખતું હશે, ક્યાં જોયું હશે એને તો બધા એટલા બધા પ્રશ્ન પૂછે છે. અને પછી પહોંચી ગયા અમે મંદિર આગળ.
એને આ શૂટ લેવા દેશે કદાચ ભાવે.
અને ત્યાં છે ને ટ્રસ્ટમાં મળે છે લાડુ પ્રસાદ, અમે ત્યાંથી જ લીધો, બહારથી નથી લેતા, અંદરથી લેવાનું, એ લોકોનો રૂલ છે.
તેરમો વિડીયો બંધ એમ કે છે ને
અને જુઓ તમે પણ કરી લો ગણપતજીના દર્શન, ગણપત દાદાના.
બસ.
જો ફ્રેન્ડ્સ, અમે ગણપતપુરા પહોંચ્યા ત્યાં મળી ગઈ મારા બેન. એ લોકો ભાવનગરથી, એ લોકો પણ બસ લઈને બધે ધામમાં દર્શન કરવા માટે નીકળી ગયા હતા. અમે ગણપતપુરા મળી ગયા. અમને ખબર જ હતી જો કે એ લોકો સન્ડે નીકળવાના છે, પણ એ બધા અલગ અલગ જગ્યાએ જવાના હતા. એવી નહોતી ખબર કે અમે ત્યાં મળીશું, ભેગા થઈશું એમ. બેનને મારે મારી જોડે વાત થઈ ત્યારે કહેતા હતા કે જો ભેગા થઈશું તો મળશું, અમારે ગણપતપુરા આવવાનું છે. એ લોકો ધામ લેતા લેતા ત્યાં ત્રીજું સ્થળ હતું એને પ્લેસ, એટલે પણ તોય અમે ટાઈમે જોડે થઈ ગયા. અમે થોડાક લેટ જ હતા એટલે મળી ગયા. અને આ તમે જોઈ શકો છો બધા ઘઉંના સાથિયા કરે છે. મેં પહેલાંય બ્લોગ બનાવેલો છે, તોય છતાં કહું છું આમાં કે આ સાથિયા છે ને બધા ઘઉંના અહીંયા ઊંધા કરે છે. જ્યારે માનતા કોઈ રાખવા આવે ત્યારે, જરૂર હોય ત્યારે આ ઊંધા સાથિયા કરે છે. અને જ્યારે એમની માનતા પૂરી થઈ જાય છે, કામ થઈ જાય છે, ત્યારે પાછા સીધા સાથીઓ કરીને માનતા પૂરી કરી જાય છે અને એ ઊંધો સાથિયો કરે છે. જો તમે જોઈ શકો છો આમાં અમુક અમુક ઊંધા હશે અને અમુક સીધા હશે. જે ઊંધા હશે તે લોકો માનતા માની ગયા હશે. જ્યારે માનતા રાખે ત્યારે ઊંધો સાથીઓ કરે અને જ્યારે માનતા પૂરી થઈ જાય એટલે સીધો સાથીઓ કરીને માનતા પૂરી કરી જાય છે. હા, મારા બેનનો નાનો ભાણિયો છે બાબુ શુભમ, એ પણ દર્શ જેવો જ છે. તેને જોવા મળી ગયો છે ભૂમિતનો કેમેરો, એટલે ટચ કરે છે શું છે એમાં શું છે. ભૂમિત પેટિંગ કાઢીને ઊભા રહી ગયા છે અને એ રમે છે, બધા રમતે ચડી ગયા છે.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ બધાને. જયદેવ.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.
અમારા ભાઈ જો, એ ભાઈ હાય તો કહી દે એકવાર તું કે હા હાય.
આમ જો. જય શ્રી કૃષ્ણ તો કે શું કરે? જય માતાજી.
હા.
જો ફ્રેન્ડ, પછી કહે છે કે કોઈ પણ ધામે જઈએ કે મંદિરે જઈએ એટલે આપણે ત્યાં બેસીએ ઘડીક, એમનેમ ના નીકળી જઈએ. એટલે અમે બેસીને ત્યાં પછી પ્રસાદી લીધી અને પછી જ ત્યાંથી અમે નીકળ્યા આગળ. અને પછી જઈને પહોંચી ગયા દર્શભાઈની રમકડાની દુકાને. પછી દર્શભાઈએ ઘણું મગજનું દહીં કર્યું બધાનું, કયું રમકડું લેવું છે, કયું લેવું છે, ઘડીક આ પકડે, ઘડીક આ પકડે, એટલે મગજનું દહીં બધાનું કરી નાખ્યું. એક તો હતો તડક્યો, એટલે પછી વાત કરો માં. પછી અંતે સિલેક્શન થઈ ગયું એમનું કે હું આ લઉં. પછી પાછું એમાંથી ફરી ગયો કે એ નહીં, પછી બીજું લઉં. પછી અંતે પાછું સિલેક્શન કરીને કાર પર જ આવ્યો કે હું કાર લઈ લઉં છું. પછી દર્શભાઈએ લીધી કાર અને ભૂમિતભાઈએ લીધું બબલ ગન, એટલે બબલ ફિશ. જો ફ્રેન્ડ્સ, પછી ત્યાં બજારમાં મળતું હતું આ લોટાની લોઢીઓ, સાણસી, પછી એલ્યુમિનિયમની લોઢીઓ, બધું લોઢાની તવી, એલ્યુમિનિયમને બધું વાસણ બધું જ મળતું હતું. પછી ઓલી ફ્લેટ નહીં આવતી આખી લોઢી, મારે રોટલી કરવામાં હજુ સાદી છે, મેં ફ્લેટ નથી લીધી એટલા માટે મેં ચેન્જ કરી છે કે રોટલીમાં કે ઢોસો કે સરેમાં એ ઉઠલતા નહોતા. આ વખતે મેં ઓલી લોઢી યુઝ કરીને મારી નોનસ્ટિકની ખરાબ થઈ ગઈ છે, એટલે વિચાર કર્યો કે અહીંથી લઈ લઉં. એટલે મેં એક લોઢી શોપિંગ કરી છે, જે હું તમને કાલના બ્લોગમાં બતાવીશ, જો મને યાદ રહેશે તો. અત્યારે તો મેં અહીંથી એક લોઢી શોપ કરી છે, પણ મારે દેખાવાનું નથી, સ્કીપ થઈ ગયું છે, પૂછું છું. લોઢી સરસ છે, એ હું તમને કાલે બતાવીશ. પછી પહોંચ્યા અમે ક્લોક ફરી પાછા, ત્યાં પાછો એનો એ બધો જ હલકો ફુલકો નાસ્તો લઈ લીધો, કેમ કે થઈ ગયા હતા પાછા બધા ભૂખ્યા. જમવાની ઈચ્છા નહોતી, 11 વાગે નાસ્તો કર્યા હતા એટલે લેટ હતા, એટલે નાસ્તો જ કર્યા ફરી પાછા. પછી અમે પહોંચી ગયા સાળંગપુર, સાળંગપુર હનુમાનજી દાદાના મંદિરે. તમે જોઈ શકો છો કેટલો મસ્ત નજારો આવ્યો છે, મસ્ત દ્રશ્ય જેવું દેખાય છે પાછળ, કુદરતી વાતાવરણ સરસ થઈ ગયું હતું. અને અમે પહોંચી ગયા હનુમાન દાદાના દર્શન કરવા માટે. ત્યાં પણ એટલી ભીડ હતી, પણ એટલા સરસ દર્શન થયા ને ત્યાં આ વખતે ના પણ નહોતા પાડતા કે તમે શૂટ ના કરો કે ફોટા ના ઉતારો. બહુ સરસ દર્શન થઈ ગયા અને શાંતિથી દર્શન કર્યા. ભીડ તો બહુ જ હતી, સન્ડે હતો, રવિવાર હતો, પણ છતાં દર્શન બહુ જ વ્યવસ્થિત થયા, શાંતિથી મજા આવી ગઈ અમને બધાને ત્યાં. અને પછી હું અને દર્શ જ હતા લેડીઝની લાઈનમાં, એટલે અમારે દર્શન વહેલા થઈ ગયા હતા, જેન્ટ્સમાં બહુ ભીડ હતી, એટલે અમે દર્શન કરીને પછી બંને વેઇટ કરતા હતા બહાર, એટલે ત્યાં મંદિરે બેઠા હતા.
પછી અમે ત્યાં સાળંગપુર કેન્ટીનમાં જ જમી લીધું હતું. કષ્ટભંજન અલ્પાહાર ગૃહ છે ત્યાં. અને ડીશ એવી આવી હતી, દર્શ રાજી થઈ ગયો અને ડીશ બહુ જ ગમી ગઈ જમવામાં. ખાના ખાનાવાળી હતી ને એટલા માટે જ. ચાલો હવે અમે નીકળી ગયા છીએ ઘરે જવા માટે. આ દ્રશ્ય તમને સાંજનું દેખાઈ રહ્યું છે. આ રસ્તામાં બહુ મસ્ત વાતાવરણ થઈ ગયું એટલે થોડુંક શુભ દ્રશ્યનું પણ લઈ લીધું અમે.
જો ફ્રેન્ડ્સ, અમે પહોંચી ગયા છીએ ઘરે અને હવે તમને બતાવું, અમે બનાવીને ઘરે હળવા ફૂલવા રાઈસ બનાવી લીધા છે અને અમે રાઈસ ખાઈ લઈએ છીએ બધા, બીજું કંઈ નહીં ખાય, કેમ કે આજે આખો દિવસ એન્જોય કર્યું છે. ચાલો બતાવું તમને અમારા રાઈસ. જો રાઈસ ભાવેશ બેસી ગયા, ભૂમિ આજે રૂમમાં જ બેસી ગયા છે, દર્શુભાઈ જોઈ શકો છો તમે. જો આજે લઈ લીધું છે ભાવેશ અથાણું, ડુંગળી અને છાશ. ચાલો તમે જમી લો ને અમે જમી લઈએ. ચલો ફ્રેન્ડ્સ, અમે રાઈસને એવું ખાઈને કાઢીને ફ્રી થઈ ગયા છીએ, નવરા થઈ ગયા છીએ ને થઈ ગઈ છે 1 કલાક એના ઉપર. અને હવે તમને બતાવી દઉં છું, શું કહેવાય, બતાવી દઉં છું, સોરી હો, તમને બધાના તમારા પ્રશ્નના જવાબ આપી દઉં છું. થોડાક છે ને થોડાક રાઇટિંગમાં આપતી રહી હતી, ટ્રાવેલિંગમાં છું એટલે. જો પહેલો જ પ્રશ્ન છે, એક બેન તમારી કોપી કરીને તમારા જ બ્લોગ જેવા જેવા જ વિડીયો બનાવે છે અને વેરી નાઇસ ટ્રીપ, એન્જોય. હા, તો એ તો મને 2-3 જણાએ કોમેન્ટ કરી છે, કંઈ વાંધો નહીં, તો એવું ના ચાલ્યા કરે, બીજું તો શું. 2-3 જણાએ આપણા સબસ્ક્રાઈબરોએ 2-3 જણાએ કીધું છે. પ્રિયંકાબેન ગોસ્વામી છે કંઈક, એમણે કીધું છે અને પછી બીજા 2-3 જણાએ કીધું છે મને. પછી ભાવેશભાઈનો વજન ઉતરી ગયો પછી હવે એ અનાજ ખાય છે તો 2 ટાઈમ રોટલા ખાય કે એક ટાઈમ? મારે વજન ઉતરી ગયું 8 કિલો, હવે વજન કંટ્રોલમાં રાખવું તો શું કરવું ને શું જમવું? તો એમને કાંઈ નહીં, 2 ટાઈમ જમે છે એ તો. રોટલી અને મગનું શાક તો અમારું ડાયટવાળું જ હોય છે બપોરે, અને ડાયટવાળું જ ખાય છે. જો કે કેમ કે મારા માટે બનાવો એટલે હારવાર એને ખાવાનું જ છે, શાકમાંથી જ ક્યાં બચીને જવાના છે. કદાચ રોટલા રોટલી ખાઈ લે, શાક તો મારે હાટું જે બને એ જ બધા ખાઈએ છે. પણ અત્યારે વેકેશન છે એટલે છોકરા માટે બનતું એટલે થોડા જાજુ ખાતા હોય એમ. એટલે ભાવેશ રોટલી તો ખાય છે પણ રોટલી ઓછી ખાય છે, જો તમને કહી દઉં છું. એટલે એને આદત પડી ગઈ હોય, આપણી હોજરી સંકોચાઈ ગઈ હોય, પછી તમે એક રોટલી ખાવ તો તમને ત્યાં ખબર પડી જ જશે. રોજ મગ ખાતા હોય, ઓછું ખાતા હોય એટલે એક રોટલી ખાધી ભરાઈ ગયું છે તો એક રોટલી જ ખાવ બપોરે અને શાક ખાવ. પછી તમે જેમ બે બીજી ખાશો, ત્રીજી ખાશો, એમ તમારી હોજરી રોજની ફૂલતી જશે તો વધી જશે. એના કરતાં એનો બાંધી જ દો બાંધો કે એટલું જ તમારે ખાવાનું છે. ખાઓ રોટલીને બધું ખાઓ, પણ જ્યાં સુધી તમારું વધે નહીં, તમને એટલું ઇનફ થઈ જતું હોય ત્યાં સુધી 2 રોટલી ખાઓ, ન વધતું હોય તો કંઈ વાંધો નહીં. અને 8 કિલોમાંથી એકાદ કિલો વધી જાય તો તમારે પછી પાછું ડાયટ થોડીક ફોલો કરવી પડે એમ. બાકી તમે જો એક રોટલી દોઢ રોટલી ખાઈ લેશો તો કંઈ વાંધો નહીં આવે.
અને સાંજે એ રોટલો ખાય છે, એ ઓછો જ ખાય છે, રોટલો ને શાક ને એવું કા ભાવેશ?
હમ, ખાવાનું બધું ક્વોન્ટિટી ઓછી.
એટલે બધું ખાવાનું, પણ એમ પેટ ભરાઈ જાય એટલે પૂરું કરી દેવાનું. પછી આમ ફૂલમ ફૂલ પેટ ભરીને ખાઈ લેવું એમ નહીં. ક્વોન્ટિટી હા ઓછી રાખવાની, તમારું પેટ 5 બટકા રોજનું ભૂખ્યું રાખવાનું. બાકી ખાવ શાક રોટલી હુજી રાઈસ પણ ખાવ, પણ જ્યારે રાઈસ ખાવ ત્યારે રોટલી અડધી કરી નાખજો કા, અને રાઈસ એટલી વાટકી ભરીને આખી ડીશ પ્રોપર બનાવીને ખાવ, પણ થોડી થોડી ક્વોન્ટિટી બધું લેજો.
હમ.
પછી હેતલબેન, મારું વેઇટ 70 કેજી છે અને મને થાઇરોઇડ છે, તો વેઇટ લોસ થશે? હું ટીચર છું, ક્લાસમાં એનર્જી ઘણી વેસ્ટ થાય છે, વર્કઆઉટ પણ ઘણું છે, તો ઉપાય બતાવશો? તો ઉપાયમાં કંઈ જ નહીં, તમે ટીચર છો તો તમે 10-11 વાગ્યાની સ્કૂલ હોય, જ્યાંની સ્કૂલ હોય તમારી, ટાઈમ તો ચેન્જ થતો હોય કદાચ, તો તમારે શું કરવાનું છે, મગ બાફીને મગનું પાણીનો બોટલ ભરી લેવાનો છે. હોટ એન્ડ કોલ્ડ અત્યારે બોટલ આવે જ છે આપણે, તો મગનું પાણી જોડે લઈ જવાનું છે ને જ્યુસ વધારે લઈ જવાનું છે અને મગ રાખવાના છે. તમારે જ્યારે એમ થાય કે મને ભૂખ લાગે છે ત્યારે તો તમારે મગ લેવાના, પછી આ વોટર બે લેવાના, કન્ટિન્યુ શરૂ જ રાખવાનું છે, જ્યુસ વોટર, તરબૂચનું જ્યુસ ને આ વોટર, એટલે તમારે એનર્જી સચવાઈ રહેશે અને વર્કઆઉટ ઇઝીલી થશે ને એનર્જી રહેશે. એટલે પાણી ને જ્યુસ ફૂલ રાખજો, કટકે કટકે પીજો પણ શરૂ રાખજો. અને શુગરને એવું નથી ખાવાનું, મગ વધારે લેવાના છે આપણે, બપોરના ટાઈમે મગ લેવાના છે. કોઈ એની શાક તમે ગમે તે બનાવ્યું હોય એને 2 ચમચી નાખીને ખાઈ શકો છો. એવી રીતે મેં કીધું એમ અડધી કલાક પાણી પહેલાં નથી પીવાનું અને જમ્યા પછી અડધી કલાક પાણી નથી પીવાનું, તો તમે ખાસ એ ધ્યાન રાખજો. અને પાણી ફૂલ પેટ એક હારે નથી પી જવાનું, તમે બોટલ બનાવીને તમારી બાજુમાં રાખો, નામ લખી નાખો, પાણી પીવો, 2 3 4 ઘૂંટડા પી જાઓ, પછી પાછા થોડી વાર રહીને 3-4 ઘૂંટડા પી જાઓ. આપણે ઉનાળામાં એક હારે પી જાય એમ નહીં, અને અત્યારે એવું ઉનાળો છે ને એટલે બધાથી પીવાય જ છે, બધા કહેતા જ હોય છે. પણ આપણે વર્ક કરતા હોય ને ત્યાં બાટલું પાસે રાખવાનું, લાંબુ કામ લઈને બેસીને ત્યારે બાટલું આપણી બાજુમાં લઈને બેસી જ જવાનું. તમે તો ટીચર છો એટલે ત્યાં ક્લાસમાં હો એટલે બોટલ હોય એ બાજુમાં રાખવાની, થોડું થોડું પાણી પીધા રાખવાનું છે એવી રીતે. અને મગ ને મગનું પાણી વધારે એનર્જી આપશે તમને. અને થાઇરોઇડ છે ને તો એ વજન ઉતરી જ જશે, ઘણાને ઉતર્યા છે આ ડાયટથી, થાઇરોઇડવાળાને ઘણાને ઉતરી ગયા છે. પછી કીધું છે કે હેતલમાસી દાળ ઢોકળી અઠવાડિયે એકવાર ખવાય, તમારો વિડીયો જોવાની ખૂબ મજા આવે છે. હા ખવાય, અઠવાડિયે એકવાર ખવાય, પણ ક્વોન્ટિટી ઓછી રાખતા રાખતા રવિવાર લઈ લેવાનો અને ક્વોન્ટિટી ઓછા રાખતા રાખતા બપોરે બનાવો તો આખો દિવસમાં ખાઈ શકો છો તમે. થોડી થોડી ખાવાની, એકારે નહીં, પણ એવું છે દાળ ઢોકળી જાડી થઈ જાય, પડી પડી થીક થઈ જાય.
અત્યારે કરી નાખો.
હા હા, થોડીક ખાઈ લેવાની વધારે, સન્ડે હોય તે દી ખાવાની, પછી નહીં.
પછી હેલો, શું એક્સરસાઇઝ ના કરી શકીએ તો જસ્ટ ડાયટથી વેઇટ લોસ થઈ શકે? હા, થઈ શકે. તમે એક્સરસાઇઝ નહીં કરો ને તોય ડાયટથી તમારો વેઇટ લોસ થશે. પણ મારું તમને એમ કહેવાનું, તમારે પેટનો ભાગને એવો વધારે હોય, ચરબીનો ભાગ વધારે હોય તો એક્સરસાઇઝ થોડીક જોઈશે. બાકી વેઇટ લોસ તો તમારો થઈ જ જશે, બોડી ઘટશે, પણ તમારો પેટનો ભાગની જેટલું બોડી ઘટશે ને એટલો જ એ લેવલમાં ઘટશે. બધું ઘટશે, એક હારે હરખું ઘટશે એમ થશે. ઘટશે પહેલાં થોડાક દિવસ તમે જોઈ જુઓ, પછી કાંઈ કહેવાય નહીં, તમારા તાસીર ઉપર રહે, જોડે જોડે કદાચ પેટ બેટ બધું પણ ઉતરી જાય છે, ઘણાને ઉતરી ગયું છે. તમે ટ્રાય કરો, શરૂ કરો અને જુઓ તમે મહિનો જેવું, મહિનો દોઢ બે મહિના જુઓ એટલે આરામથી તમને ખબર પડી જશે. નહીં એક્સરસાઇઝ કરો ને તોય ઘટશે. એક્સરસાઇઝ તમારા બોડી શેપ માટે જરૂરી છે, પણ જે પેટનો ભાગની વધારે વધારે હોય ને એને જે ઘટાડવું હોય ને વહેલા, તો એમાં એક્સરસાઇઝ જરૂરી છે. પછી મારે પણ 15 કેજી લોસ કરવું છે, તો તમે આ ડાયટ શરૂ કરી દો. પછી મારો વજન 15 દિવસમાં 4 કિલો ઉતર્યો છે, તમારું સ્ટ્રિક્ટ ડાયટ પાળું છું તો સારું જ કહેવાય, 4 કિલો ઉતર્યો. અને લખ્યું છે thank you, હિંમત રાખીશ, મારું વજન 96માંથી 91 થયું છે. અને થોડાક ટાઈમ પહેલાં હું વજન ઘટાડવા હર્બલ પાવડર 4000નો લાવી, પછી મેં તમારો વિડીયો જોયો ત્યારે પાવડર નથી લેતી.
બહુ સ્ટ્રિક્ટ ડાયટ ન કરો, નકર થાકી જશો.
હા, બહુ સ્ટ્રિક્ટ ડાયટ નહીં કરતા, તમે અગાઉ થાકી જઈશો કે બસ હવે નથી કરવું એમ. એના કરતાં તમે ધીરે ધીરે ડાયટ કરો અને એક હારે ન ઘટાડો, સ્ટ્રીક જલ્દી ન લો. અને જેમ કહું છું ને એમ કે તમે મગ પોણો વાટકી ઓલો વધારે ધરાય ત્યાં 5 ચમચી જ મગ ઓછા ખાઓ પહેલાં, પછી એમાંથી 3 દિવસ જાય પછી 5 ચમચી પાછા ઓછા મગ કરો, પાછા 5 ચમચી ઓછા કરો અને રોટલો પોણો ખાઓ શરૂઆતમાં. હું તો એમ જ કહું છું, 3 દિવસે પછી કે 4 દિવસ જેવું તમને આદત પડી જાય પછી અડધો કરી નાખજો, પછી એમાંથી ચોથા ભાગનો કરજો ધીરે ધીરે, એક હારે નહીં. અને જ્યુસ ફૂલ રાખજો, ફ્રૂટ ખાજો. ફ્રૂટ હું લઉં છું, તમે જોઉં છો, મારે અત્યારે શરૂ હોય ને ક્યારેક તો હું બપોરે મગ એવું નહીં ખાતી, કન્ટિન્યુ ફ્રૂટ મારે શરૂ હોય, ફ્રૂટ જ્યુસ શરૂ હોય, પાણી શરૂ હોય છે. હું એવું જ બધું લઉં છું, પણ હાવ એટલે હાવ થોડા થોડા ટાઈમે લેવાનું, ભરપેટ નથી લેવાનું, કોઈ પણ વસ્તુ ભરપેટ નથી લેવાનું. એટલે થાકી જઈશો ને વીકનેસ વધારે આવી જશે. કોઈ વીકનેસ મહેરબાની કરી નહીં લાવતા, તમારા શરીરની એનર્જી નહીં ગુમાવતા, તમે ખાસ એનું ધ્યાન રાખજો. તમને એવું લાગે આમાંથી મારી એનર્જી થોડીક વીક રહે છે તો થોડુંક જ્યુસ છે, ફ્રૂટ છે, મગનું પાણી છે, મગ છે, એવું થોડું વધારે વધારે લેજો. તો તમારા બધાના પ્રશ્નના જવાબ મળી ગયા છે. તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you.
Thank you.
અગાઉ બોલાવી લે છે પછી અમારા દર્શભાઈ તો તમને.
Thank you, welcome, good Night.
Thank you, welcome, good night.
આવો જો, અમારા ભાઈ લેડાવે આવા, જ્યાં જાય ત્યાં જો. અને આ એક એનું પીગી બેગ છે. આ નવીન થોડોક મળ્યો છે મને આ વખતે, મળતો જ હશે. મેં પહેલાં લીધો છે ને, આવો પિંક કલરનો છે. હવે તો બધે અંદર ખોબા પડી ગયા છે ને, આમાંય આવી ગયો છે ખોબો. જો એક જોયો નથી ઉતાવળે થોડો. પણ અહીંયા જો પાછળ છે ને થોડુંક આ છે કાઢવાનું હોલ. પેલા ઓલામાં નહોતો એમ, પિંક હતો એમાં હોલ છે. ને એક ભૂમિતભાઈ લીધી છે બબલ ગન. લાવ ભૂમિત, એમણે બબલ ગન લીધી છે. અને દર્શુભાઈને તો કોણ જાણે નકરી કાર જ જોઈએ, કાર જ જોઈએ. 2 દિવસ પછી આ કાર એની હશે પણ નહીં. અને ભૂમિતભાઈએ લીધી છે આ બબલ ગન. જોઈએ કે છે બહુ મસ્ત બબલ થાય છે, કેવાક થાય છે જોઈએ પછી.
સેલ નાખવા પડે.